અળસિયાનું લિંગ જણાવો. તમારા વિકલ્પ છે એ સ્ત્રીલિંગ, બી પુલ્લિંગ, સી ઉભયજીવી, ડી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઉભયજીવી. ખડમોર પક્ષી કયા અભયારણ્યમાં જોવા મળે છે? તમારા વિકલ્પ છે એ વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, બી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, સી નળ સરોવર રાષ્ટ્રીય ઉદ્યાન, ડી થોળ પક્ષી અભયારણ્ય. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. નીચેનામાંથી શેનો ઉપયોગ સોનાના ઘરેણાં સાફ કરવા માટે થાય છે? તમારા વિકલ્પ છે એ આંકડો, બી અરીઠા, સી અશ્વગંધા, ડી તુલસી. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી અરીઠા. હાથમતી સિંચાઈ યોજના કયા જિલ્લામાં આવેલી છે? તમારા વિકલ્પ છે A Banaskantha, B Aravalli, C Amreli, D Dahod. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી અરવલ્લી. શબ્દસમૂહ માટે એક શબ્દ આપો, પારકા ઉપર આધાર રાખવો તે. તમારા વિકલ્પ છે એ પરહાત, બી પરાવર્તી, સી પરાવલંબન, ડી પ્રવૃત્તિ. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી પરાવલંબન. વનસ્પતિના બંધારણમાં કયો વાયુ અગત્યનો ભાગ ભજવે છે? તમારા વિકલ્પ છે A carbon dioxide, B nitrogen, C oxygen, D ozone. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી નાઇટ્રોજન. રાજ્યનું ઉપલું ગૃહ કયા નામથી ઓળખાય છે? તમારા વિકલ્પ છે એ રાજ્યસભા, બી વિધાનસભા, સી લોકસભા, ડી વિધાન પરિષદ. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી વિધાન પરિષદ. રાજ્યમાં જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તમારા વિકલ્પ છે એ રાજ્યપાલ, બી મુખ્યમંત્રી, સી વડાપ્રધાન, ડી વડી અદાલત. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ રાજ્યપાલ. શબ્દસમૂહ માટે એક શબ્દ, સો અબજ જેટલી સંખ્યા. તમારા વિકલ્પ છે એ પગ્ય, બી ખર, સી નિખર, ડી કોટી.
તમારો સાચો જવાબ છે વિકલ્પ સી નિખર. કપાસ કયા પ્રકારની વનસ્પતિ છે? તમારા વિકલ્પ છે એ છોડ, બી વેલ, સી વૃક્ષ, ડી ક્ષુપ. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ છોડ.